નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે દરેક મનુષ્યનું મૃત્યુ તો નિશ્ચિત છે, કેમ કે આજ દિન સુધી કોઈ મૃત્યુથી બચી શક્યું જ નથી. મૃત્યુ ઉપર કોઈએ વિજય મેળવ્યો જ નથી. સમય આવતો જ્યારે મહાપ્રલય થાય છે ત્યારે સૂર્ય, ચંદ્ર, તારા અને બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને પૂરી દેવયોની દેવી દેવતાઓનું પણ મૃત્યુ થાય છે. તો જીવતાં મરવાની કળા શું છે? તો પછી મનુષ્યની તો વાત જ ક્યાં રહી? મનુષ્યના મૃત્યુના બે પ્રકારનું મૃત્યુ મનુષ્યને થાય છે. મનુષ્યનું પહેલું મૃત્યુ છે કે જે મનુષ્ય બેહોશીમાં મૃત્યુ, બીજું છે હોશમાં મૃત્યુ. તો આપણે બેહોશીનું મૃત્યુ કોને કહીએ છીએ? લગભગ આ સંસારના બધા જ મનુષ્યો બેહોશીના મૃત્યુમાં જ મરતા હોય છે. જવલ્લે જ કોઈ એવો વીર પુરુષ હોય છે, જવલ્લે જ કોઈ એવો ભાગ્યશાળી હોય છે કે જે હોશમાં મરે છે, જે જીવતા મરે છે. બાકી તમામ યોની અને મનુષ્ય યોનીના બધા જ જીવો પણ બેહોશીમાં જ મરતા હોય છે. કેમ કે મનુષ્યની અંદર વિષય વાસનાનો નશો, સંપત્તિનો નશો, પદનો નશો, સત્તાનો નશો ભરપૂર માત્રામાં ભરેલો હોય છે. અને આ નશો એટલો બધો ડેન્જર હોય છે કે એક વખત નશો ચડી ગયો પછી ઉતરતો જ નથી. અને આવો નશો જ બેહોશીના મૃત્યુનું કારણ બને છે. ભલે તમે બેહોશીમાં મરો કે હોશમાં મરો, મૃત્યુમાં તો કંઈ જ ફરક નથી. બંને પરિસ્થિતિમાં મૃત્યુ તો એક જ સરખું આવે છે. મૃત્યુની પ્રક્રિયા એક જ હોય છે. આપણે જોઈએ કે કોઈ માણસ મરી રહ્યો છે તો પહેલાં તેના પગ અને આંગળીઓ શૂન્ય થઈ જાય છે.
અને આપણે તેના પગને સ્પર્શ કરીએ તો ખબર પડે છે કે પગ ઠંડા પડી ગયા છે, પગ ઠંડા થઈ ગયા છે, પગ શૂન્ય થઈ ગયા છે. ત્યારે તમે તે જગ્યા ઉપર ટાંકણી મારો તો પણ તેને ખબર પડતી નથી, કેમ કે બંને મૃત્યુમાં ચેતના પોતાનો વિસ્તાર સમેટવા લાગે છે, ચેતના ઉપર ચડવા લાગે છે અને ચેતનાની ઉર્જા જેમ જેમ ઉપર ચડે છે તેમ તેમ શરીર અચેતન થતું જાય છે, શરીર શૂન્ય થતું જાય છે, શરીર ઠંડુ પડતું જાય છે. અને જ્યારે ચેતના ઉર્જા બે આંખોથી ઉપર જતી રહે છે ત્યારે તેની આંખો પણ સ્થિર થઈ જાય છે. ત્યારે જ માણસને આપણે મરેલો જાહેર કરીએ છીએ. કેમ કે આપણે જોઈએ છીએ કે માણસની બે આંખો જ આમ પટ પટ ઊંચી નીચી થતી હોય, આંખો ગોળ ગોળ ઘૂમતી હોય, તો પણ આપણે કહીએ કે હજુ આ મરી ગયો નથી, હજુ આ જીવતો છે. તો હજુ આટલે સુધી એની ચેતના છે, પણ ચેતના પોતાનો પૂરેપૂરો વિસ્તાર સમેટી લઈને બે આંખોથી ઉપર જતી રહેશે, ત્રીજા તલમાં જતી રહેશે, ત્યારે બે આંખો પણ શૂન્ય થઈ જાય છે, બે આંખો પણ સ્થિર થઈ જાય છે. તો ચેતના બંને આંખેથી ઉપર જતી રહે ત્યારે આંખો સ્થિર થઈ જાય છે, ત્યારે જ આપણે માણસને મરેલો જાહેર કરીએ છીએ. બીજું કે બેહોશીના મૃત્યુમાં ભય, ડર, ધ્રુજારી, નિરાશા, ગભરામણ ભરેલી હોય છે અને ગભરાટ પણ ભરેલો હોય છે. બેહોશીના મૃત્યુમાં માણસ ગભરાઈ જતો હોય છે, ડરી જતો હોય છે, આકુળ વ્યાકુળ થઈ જતો હોય છે. બીજું કે આ મૃત્યુ પછી તમારે તમારું શરીર તમને મળતું નથી, તમારે ગમે તે યોનિમાં બીજું શરીર ધારણ કરવું પડે છે, ગમે તે યોનિમાં માના ગર્ભમાં દાખલ થવું પડે છે અને ફરી ફરીને કષ્ટ ભોગવવું પડે છે. અને આ મૃત્યુ લક્ષ ચોરાસીના બંધનમાંથી મુક્ત કરી શકતું નથી. પરંતુ જે પુરુષો જીવતા મરી ગયા છે તેમને શરીર બદલવું પડતું નથી, મૃત્યુ પછી એ જ શરીરમાં પાછા આવે છે અને જીવતા મરવાવાળા આ લક્ષ ચોરાસીના બંધનમાંથી મુક્ત થઈ જાય છે, કેમ કે તેમને બીજો જન્મ લેવાની જરૂર જ રહેતી નથી.
તે લોકો સુકાઈ ગયેલા ટોપરાની કાસલીની જેમ શરીરથી અલગ થઈ ગયા હોય છે. તેમના અંદર આશા, તૃષ્ણા, વિષય, વાસનાનું પાણી બિલકુલ સુકાઈ ગયું હોય છે. તો જીવતો મરવાની કળા ધ્યાન છે. કેમ કે તમે ધ્યાનમાં બેસો અને તમારી દૃષ્ટિને ત્રિકુટીમાં સ્થિર કરો. ધ્યાનમાં બેઠા પછી દ્રષ્ટિને ત્રિકુટીમાં સ્થિર કરવાની છે અને દ્રષ્ટિ ત્રિકુટીમાં સ્થિર થશે એટલે ચેતના અહીંયા પડી છે, એટલે ચેતના ઉપર એક દ્રષ્ટિનું આકર્ષણ થશે અને એ જ દ્રષ્ટિના આકર્ષણથી ચેતના ધીરે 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 પગના અંગૂઠાથી લઈને ધીરે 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 શરીર ઉપર ઉર્જા ઉપર ચડવા લાગશે. તો જેમ જેમ ચેતના પોતાનું ઉર્જાને સમેટી લેશે તેમ તેમ ધ્યાનમાં બેસતા બેસવા બેસવા પાછળ તમારા પગના અંગૂઠા શૂન્ય થઈ જશે, તમારા પગના તળિયા શૂન્ય થઈ જશે, તમારી પગની પેડીઓ શૂન્ય થઈ જશે થઈ જશે, તમારા પગના ઘૂંટણ શૂન્ય થઈ જશે, તમારી સાથળ શૂન્ય થઈ જશે. તમને એમ લાગશે કે સાથળથી કમરથી નીચે પગ જ નથી. અને ધીરે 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 એ ઉર્જા, ચેતના ઉર્જા જ્યારે કમરમાં આવશે ત્યારે તમારું મૂલાધાર ચક્ર જાગૃત જાગૃત થઈ જશે અને એ પણ તમે એનો અનુભવ કરી શકશો. કેમ કે જીવતો મૃત્યુ એ હોશનું મૃત્યુ છે, બેહોશીમાં નથી. એટલે ચેતના ચેતનાની ઉર્જા જેમ જેમ ઉપર ઉઠશે એમ એમ એક એક ચક્રની છેદતી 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 છેક ત્રીજા તલે ચેતનાની ઉર્જા પહોંચશે. તો મૂલાધારથી ચેતનાના ચેતના ચેતનાની જે ઉર્જા આજ્ઞા ચક્રમાં પહોંચી ત્યાં સુધી વચમાં જેટલા પણ ચક્રો છે એ બધા ચક્રોનો તમને અનુભવ થઈ જાય છે. અને અહીંયાથી ચેતના ચેતનાની ઉર્જા સીધી છલાંગ મારે છે સહસ્ત્રાદલમાં, કમળમાં, જ્યાં એક હજાર પાંખડીનું કમળ છે ત્યાં ચક્ર મારે છે. એટલે એનું શું, એને મુક્તિનો માર્ગ કહેવાય છે, એને બીજો જન્મ લેવો પડતો નથી. તો તમારી દૃષ્ટિને આપણે ત્રિકુટીમાં સ્થિર કરો ત્યારે જ તમારી ચેતના સમેટીને ઉપર ઉઠવા લાગે છે. તો પહેલાં તો તમારા પગ પગ શૂન્ય થઈ જશે, પછી જેમ જેમ ચેતના ઉપર ચડે છે તેમ તેમ તમારી કમરનો ભાગ શૂન્ય થઈ જાય છે. ત્યારે તમે મૂલાધાર ચક્રમાં પહોંચી જાઓ છો. ત્યાંથી ચેતના ઉપર ઉઠે છે અને બે આંખોની વચ્ચે આજ્ઞા ચક્રમાં ઠહેરાય છે અને ત્યાંથી સહસ્ત્રાર સુધી સલંગ લગાવે છે. પરંતુ આ મૃત્યુ જાગૃતિનું હોય છે, આ મૃત્યુ હોશનું હોય છે. એટલે જીવતો મરનારને દરેક પ્રકારના અંદરની યાત્રાના અનુભવ થતા હોય છે અને પાંચ તત્વનું ગુરુત્વાકર્ષણ બળ તૂટી જતો જતું હોય છે ત્યારે જ તે પ્રકૃતિથી ઉપર ઉઠે છે. અને આવા લોકોનું મૃત્યુ તો નિશ્ચિત છે, પરંતુ તે મૃત્યુ એક અવસર બની જાય છે. એ મૃત્યુ એક પિયુ મિલન બની જાય છે. એ મૃત્યુ એક પરમાત્માનું મિલન બની જાય છે અને આત્મા મટીને સ્વયં પરમાત્મા રૂપ બની જાય છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.